નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સોમનાથ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આઈ હોપ આપ બધા મોજમાં છો. અને હું પણ આજે તમે આમ છો કે થંબનેલ વાંચીને ખ્યાલ પડી ગયો હશે, હું આજે જઈ રહ્યો છું ભેહુમાં. તો આજે છીએ આપણે ભેહુમાં અને ભેહું જો કે અહીંયા વાગી ગયા છે અટાણે 8 જેવું થઈ ગયું છે. અહીં માલ આપણે બહુ મોડા હાકીએ છીએ, કારણ કે વહેલા દોવાની અહીંયા બધી ઉગી જાય પછી માલને દોઈ અને પછી જો કે માલને હાકીએ એટલે થોડુંક મોડું થઈ જાય. ત્યાં તો આપણે 6:30 વાગે જ ભેહું નીકળી જાય ગયું, એટલે અહીંયા થોડાક મોડા દોઈ ભેહુંને. તો આજે ખેતર પાસે છે સરે, આમાં સીણાવાળું છે, તો એમાં બધે જો માલ પડ્યા છે બાજુમાં જ. તો અત્યારે ભેહું આમાં સરે છે અને માલ આમાં બધે રખડે છે. તો આપણે આજે આવ્યા છીએ ભેહુમાં, આજે રહેવાનું છે ભેહુમાં. તો વાદળા પણ જેવું થઈ ગયું છે, જો કે વરસાદ આવે નહીં સારું, નકર અહીંયા તો અધોગતિ નથી છે, કારણ કે ગામડામાં તો જો કે વરસાદ થયા પછી કંઈ કરવા ન દે, તો તડકો અને એવું હોય તો જ અહીંયા હા હાલે. ગીરમાં તો જો કે વરસાદ હોય તો હાલે, પણ અહીંયા તો પૂરું થઈ જાય વરસાદ થાય. વાદળા જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો ફૂલે ફૂલ વાદળા છે ને ભેહું આમાં સરે છે અત્યારે. તો બધીને આજે આપણે રહેવાનું છે ભેહુમાં. તો મળશું આગળ આગળ, વિડીયો કન્ટિન્યુ રાખી. આમાં બધે જો ભેહું સરે છે અને અહીંયા મારા બાપુજીને ગોપાલ બે ભેહું સારે છે. આજે મારે રહેવાનું છે, બાપુજીને જવાનું છે બહાર ગામ, એટલા માટે આપણે સી ભેહુમાં. તો બધું ખડ છે શેણાવાડામાં ખાય છે અને વાદળા તમે જોઈ શકો છો ફૂલે ફૂલ થઈ ગયા છે.
તો જો સવારમાં આપણા માલ અહીંયા વહેલા આવ્યા હતા અને અત્યારે જો તમે જોઈ શકો છો માલ આવી ગયો છે હમટો. તો કે ગામડામાં બધા એનો માલ હોય ને તે બધા માલ અહીંયા અટાણે આવ્યા છે. અને અહીંયા જુઓ અમે બનાવી રહ્યા છીએ ચા, એ હું સરે છે. અને આ જો ગામડાનો ચા પીવાનો છે, ગીરમાં તો આપણે ખૂબ પીતા હોઈએ છીએ, પણ આ તમે જોઈ શકો છો ગામડાના બધા ગોળીઓ ભેગા થઈને આપણે ચા રબડી બનાવી છે, આખો ટોપીઓ ભરી. તો બધા 7-8 ગોળિયા છે, બધા માલ લઈને આવ્યા હોય, બધા ભેગા થઈને જો અત્યારે ચા પી રહ્યા છે. આખે આખો તપેલો ભરીને બનાવ્યો છે. ભેહું સરે છે શીણાવાડામાં.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે 11 અને આપણી ભેહું જો જઈ રહી છે પાણીએ. અહીંયા જો પડામાં જતા ત્યાંથી જો આજે જઈ રહ્યા છે અહીંયા પાણીએ.
આવો. ઘણા ઘેરા હતા, ચાર પાંચ હતા, બધા નોખ નોખ આવી ગયા છે ને હવે આપણા માલય પણ જઈ રહ્યા. તો માલ તો અહીંયા પાણી પી રહ્યા છે ધીમા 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 બધા પી રહ્યા છે. અહીંયા ડુંગળી ખેસાઈ રહી છે. અહીંયા ભેહું આપણે પાણી પી રહી છે. તો જય માતા મિત્રો, અત્યારે વાગી ગયા છે 1 અને આપણી ભેહું જોકમાં બેસી ગઈ છે. આપણે બપોરા બપોરા કરી લીધા છે અને ભેહું પણ આપણી જોકમાં બેસી ગઈ છે. તો જો પણ આપણે રહેવાનું છે ત્યાં બપોરા બપોરા કરી લીધા અને અહીંયા આપણી જોક છે, ભેહું આપણી અંદર બેઠી છે. તો ભેહું મૂંડવાની છે એટલે આપણે પાસે જુઓ ભેહું મૂંડવા માટે આવી ગયા છીએ. માલામાં જુઓ બધે નોખ નોખા બેઠા છે, અડધા સાંયે બેઠા છે, અડધા તડકે બેઠા છે અને થોડોક સાંયો કરવો પડે એમ છે. આપણે સાંયો પણ ભેહું માટે કરવો પડે એમ છે, કારણ કે તડકો છે, સાંયો ઓડલાનો છે પણ અલગ જાય છે, ઓલી બાજુ જાય છે ને ભેહું આ બાજુ બેઠી હોય છે. તો આજ ભેહું મૂંડવાની છે એટલા માટે જો માલ આપણા બેઠા છે ને થોડાક મૂંડી નાખ્યા છે, હજી થોડાક મૂંડવાના બાકી છે તો એ મૂંડવાના છે. જો આ બધા મૂંડેલા છે અને આ 2 3 4 જે બધા છે એ મૂંડવાના છે. માલ જો અહીંયા બધા બેઠા છે આપણે. તો પેલા ભેહું મૂંડી નાખીએ પછી મળે આગળ. વડલો જોવો જોરદાર છે પણ સાંયો અલગ ઊંધો જાય છે. જય માતા મિત્રો, અત્યારે જો વાગી ગયા છે 2:45 અને આપણી ભેહું જોવા અહીંયા ઊભી છે, ચારા થાય છે કે ત્યાં લગી આપણે ભેહુંને મૂંડ્યું અને ઘણા માલ મૂંડાઈ ગયા છે અને થોડાક રહ્યા છે. તો અત્યારે જુઓ જરા બરા કરી અને પાછા લઈ જવાના છે ઘઉંવાડાઓમાં ચારવા માટે. તો અત્યારે જુઓ અટાણ લગી માલ બેઠા અને આજ થોડોક તડકો વધારે છે તો જરા બરા કરી દઈએ અને પછી ભેહુંને પાછા લઈ જવાના છે સારવા માટે, ઘડીક રખડાવવા માટે. તો અત્યારે જો જરા બરા કરી અને ભેહુંને આપણે હાકીએ છીએ. અત્યારે લગી મીંડ્યા હતા માલને, હવે માલ ઘણા ખરા મુંડાઈ ગયા છે. આ બીજી ફેરું છે, પેલી ફેરું તો જો કે મૂંડી નાખ્યા હતા માલને, બીજી ફેરું પાછા મૂંડીએ છીએ. એટલે હવે જરા બરા કરી અને હવે જવા દેવાના છે ઘઉંવાડામાં. અને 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 મોટું બાર ગયા છે ટાઢા હારામ હારા હે. ટાઢા થઈ જાય પછી તડકો લગાડે નહીં. હે હર એલા માથે નાખતો હે હેલ એ હ યો હંડી હે. અહીંયા જો પડામાં માલ આવી ગયા છે આપણા, અને આ બે હું જો બાંધી રહ્યું છે. હે હી અહીંયા ખારીનો ઢીકલો છે, ત્યાં જાય સવારમાં. હે સવારમાં ઘડીકામાં સારું હતું, અટાણના હાવ ખાઈ ગયા છે. લઈ ઓલા પણ બાથી બાંધીને પૂરા થઈ જાય. હે હારા મારા બધે એ ભગી ભગી હજી છોટી જાય પાછી. તો જો મિત્રો, અત્યારે માલ હવે આપણે જઈ રહ્યા છે ઘરે વાડીએ, અને ઘઉંવાળા માતા વાગી ગયા છે 6. અત્યારે 6 વાગે ભેહું હવે જુઓ આપણી જઈ રહી છે વાડીએ. આવો. અને ઘઉંવાળા માતા, અને આમ જુઓ ઘઉંવાળું હવે હળગાવી પણ દીધું. જો કે અટાણે વાવવાનું હોય ને, આ બાજુ ઊભો રહેજે તાર પાસે, ભલે ભલે એ ખાતા ખાવા દે, પણ ઊભો રહી એ બાજુ ઊભો રહે તારમાં, અંદર ના આ પડખે. ને ભેહું જુઓ હવે આપણી જઈ રહી છે વારે વાડીએ. અડી તો કે માલ આમ ઘઉંવાડામાં હતા, એ ઘઉંવાડું જુઓ અત્યારે સળગાવી નાખ્યું છે. અત્યારે જેમ છૂટું થાય એમ હવે પાછા વાવવાની ઉતાવળ હોય છે એટલે સળગાવી દે છે. આ જુઓ તમને ધવાડા નીકળે ત્યાં હળગે છે ઘઉંવાડું, અને આપણા માલ હવે જઈ રહ્યા છે વાડીએ. તો બધાને જય માતાજી, જય મોગલ. આ વિડીયો તમને કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરજો. જય માતાજી.